Hey guys, welcome back to another video. ઘણા દિવસ પછી ફરીથી એક જો ઘણા દિવસે વિડીયો ચાલુ કર્યો એટલે થોડું જીભ આમ આમ થાય હલા ભરી. એટલે આજ ઘણા દાડા વિડીયો ચાલુ કર્યો આપણે. આજ મસ્ત એક વ્લોગ, વ્લોગ નહીં પણ આપણે એક તમને થંબનેલમાં જોઈ લીધું હશે, ટીકડી ભજીયા, એટલે કે કોઈ પણ ટીકડી ભજીયા, સાદા ભજીયા એ પ્રમાણે. પછી કૃણાલ અને સ્મિત આવે એટલે આપણે એક નાનું મસ્ત ચેલેન્જ કરીએ. આવે એટલે ચેલેન્જ વિડીયો કરીએ. તમે બને રહેજો વિડીયોમાં. નવા લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ઘણા દાડા આપણે આ ચેનલમાં વિડીયો આવે. અને બીજું એક સારું મસ્ત અમારું કોમ જે હું તમને થોડી વાર પાછા કૃણાલ આવે અને સ્મિત આવે એટલે હું તમને જણાવું કે અમે શું કરવાના, શું નહીં કરવાના. આગળ જેમ જેમ બ્લોગ તમે જોતા રહો એટલે તમને ખબર પડી જાય કે હવે અમે આગળ શું લાવો, શું નહીં લાવતા એ તમને ખબર પડી જાય. બાકી આગળનો તમને સિસ્ટમ બતાડું એક વખત, આગળની બતાડું એક વખત અને ભજીયા બતાડું. તો ભજીયાની તમે જે પેલી થતી હોય ને, શું કહેવાય, મેકિંગ ટીકડી ભજીયાની બતાડું એક વખત. ચાલુ થઈ જાય, આપણે હોય જ ચાલુ કરીએ, ચાલુ થઈ જાય તો બતાવું એક મિનિટ. આ રીતના આવે ભાઈ, આગળ જોઈ લો, થોડું ચેન્જ છે, ટાઈમ પ્રમાણે બધું ચેન્જ થઈ જાય. તો ભાઈ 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 ભાઈ, આ કોણ બેઠું હે?
તો ભાઈ, આપણા ટીકડી ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું. પહેલો કપાય છે પાલક, પાલક કપાય છે, પછી ટીકડી ભજીયા બે વખત તળાઈ, પછી ટીકડી ભજીયા બની. પછી આપણે એક વિચાર કર્યો કે ટીકડી ભજીયાની એક ડીશનું રાખશું આપણે ચેલેન્જ. એનું ચેલેન્જિંગ વિડીયો આવી જાય ટૂંક જ સમયમાં. હાલ આપણે પહેલા પાલક હારો હારો કાઢીને પછી કાપી દઈએ કમ્પ્લીટ.
હા, પહેલા એક તો બનાવ્યું હતું, એક બનાવેલું પડ્યું અંદર, અને આ બીજી વખત પાલક કપાયા.
આ બીજી વખત પાલક કપાય.
અને અમુ નોખર.
આ અમો વધારાનો કચરો.
હા, તો અમો એક વખત આપણે બનાવી બતાવીએ ને ચેવું બનાવો ટીકડી ભજીયો, ચેવું બનાવો.
હા, ટીકડી ભજીયો કેવી રીતના બનાવો એ તમે આજ ખાલી જોતા રહો કે ટીકડી ભજીયો આપણે કઈ રીતે બનાવો. તો કે અચ્છા, આમ ટીકડી ભજીયો બનાવો તો બધાને મોઢામાં પાણી આવી જાય.
બનાવતો બનાવતો પાણી આવશે.
હા, બનાવતો બનાવતો પાણી આવી જાય, પછી ખાવા એટલે તો વાત જ અલગ હોય.
હા, અથવા આબાનું ખાવું હોય તો
ખાવું હોય તો આપણે આવી જવાનું ગોળા બસ સ્ટેન્ડ, ઠાકરધણી પાર્લર. એટલે આપણે ગોળા બસ સ્ટેન્ડ થી થોડા આગળ આવવાનું, એક ઉમા ઓઇલ, ઉમા ઓઇલ તેલની ફેક્ટરી છે, એ આવી જવાનું.
બસ સ્ટેન્ડ
એના હોમ જ છે આપણે ઠાકરધણી પાર્લર. એના આપણે ટીકડી ભજીયામાં આવી
જોઈ લો તમે. પેલા અમે ડુંગળી હે, અમે મરચાં ને આ રહ્યા ટીકડી ભજીયા આ ટાઈપ નહીં. અમે થોડા લિમિટ એટલે કે થોડા થોડા બનાવો, વધારે એક ફેર નહીં બનાવતા. પેલી બાજુ ભાઈ બનાવો બીજી વખત. અને આ રહ્યું કડાયું, આના ઉપર બનાવી દઈએ આપણે એક વખત. ફરી ભાઈ બનાવે એટલે એકદમ તાજો બનાવી દઈએ. તાજો જ છે, હવાર બનાવી લે, હવે બીજી વખત બનાવો ભાઈ. અરે ડુંગળી ખાવો તો આવી જા ઠાકર ધણી પાર્લર. જોઈ લો આ ટાઈપનું ટીકડી ભજીયું હજી તો એકદમ નવો બને નહીં, તમને બતાડી નવો તમને. અને ભાઈ કૃણાલ આવે તો આપણે એક ચેલેન્જ બનાવી દઈએ એનાથી. બનાવી દીધો અને માલના કારીગર રેડી થઈ જાય નોખવા માટે. આમ તા કોઈ કહેવા
તો ભજીયો બની ભાઈ, ટીકડી ભજીયો બનવાનું ચાલુ.
જે આ ટીકડી ભજીયા તળાઈ જાય હાલ.
બોલો, કોઈ કેવું હે?
એવું કોઈ નહીં, ટીકડી ભજીયા ચકાચક બનશે, હમણાં બની ગઈ એટલે બધા હાલ
ચમ ટીકડી નહીં પડતી હાલ? હજુ માલ આ કેટલો માલ બનાવ્યો ભાઈ હજુ?
હાલ ટીકડી ના બને, ટીકડી બનાવવા માટે આ ઉપર પડ્યું, એનાથી ટીકડી બનશે.
આવો આનાથી એ આનાથી બને ટીકડી. અને કેટલો માલ બનાવ્યો હાલ?
માલ તો માપનો જ બનાવે છે હાલ બધા.
અને આપણે ચેલેન્જ કરવું ને અનુવાદ?
હા, આપણા ચેલેન્જ કરી દઈએ એનું હોય.
હો, ફાઇનલ. જોઈએ આ ટીકડી ભજીયાનું ચેલેન્જ સ્પેશિયલ. આ માલ જોઈએ, કેટલો માલ આમ કહી દો કે અંદાજિત.
માલ તો
આ જુઓ ભાઈ સાહેબ, ચેલેન્જ તો કરશો જ ના. આજ આપણે ઘણા દાડા વિડીયો બના ચેલેન્જ કરીએ.
હા, ચેલેન્જ કર.
હા ભાઈ, કારીગર થઈ ગયો આ માણસ, અમારે કારીગર થઈ ગયો એકદમ.
આ માણસ કદી ગેસ સળગાવ્યો નથી ને એ માણસ હાલ ટીકડી ભજીયો બનાવે.
<laughs> લડ અને કુણાલ આવે એટલે આપણે ચેલેન્જ કરી દઈએ મસ્ત પ્લેટમાં લઈ.
બરાબર.
નવા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ટૂંક સમયમાં હું આવા સારું એક વિડીયો આવે આપણું મોટું પણ ખૂબ.
એક ટૂંક સમયમાં સારો વિડીયો આવી જા. મોટું, હા.
લડ થઈ ભજીયો બનાવો એટલી વાર તૈયાર થઈ જાય એટલે આપણે મળી લઈએ, બરોબર?
મળેલી, બરાબર.
માણસ અમારે આવી ગયો, ખતરનાક માણસ છે. શું ખોઈ લેતું
સર ભાઈ, ખાવાનું નૂડલ્સ.
અને નૂડલ્સ બુડલ્સ જે ખાતો હોય બોલ. હા, પેલા ખાઈ લીજી. બોલો હવે બીજું બોલો કોઈ. તો હા, આપણે જે ટીકડી ભજીયા પેલો કરવાનો બનતો હતો ને એ રેડી થઈ ગઈ.
બરાબર, ચાલુ કરી દીધો.
હા, જો ઓલરેડી બધું તમે જોઈ લો. આ હી પછી અંદર પડ્યો છે, અંદર પડ્યો આ હી. હા, તમે જોયું તું. અને પેલા બીજા પડ્યા છે. અને જો આ ગોળ, આ સાદા ગોળ પડ્યા, થોડા કરી દીધા હતા ચાર પાંચ. બાકી આ ટાઈપનો ટીકડી ભજીયો કર્યો એ બોલ, શું કહેવાનું થાય તાર?
ભાઈ મસ્ત, મેં તો ચાખ્યો તો ભાઈ, મેં ચાખ્યો એટલે મસ્ત મને લાગ્યો. તમે લોકો બી આવો અને ખો, જુઓ મસ્ત.
સિસ્ટમ ભાઈ જોઈ લે એક વખત. આ રહ્યો. અને બીજી વસ્તુ એ હતી કે શું કહેવાનું તો હું તને, હા, એનો એક ડીશ ચેલેન્જમાં યુઝ કરવાની હતી ને? હા, તો આપણે લઈ લઈએ, નહીં કરી દઈએ. ચલો કરી દઈએ, હેડો. Done, work done.
તો ભાઈ સુમિતભાઈ ભજીયો તળશે યાર, હું તળતો નહીં એટલે.
પેલા ભજીયામાં ખાયેલો ને બધા ભજીયા તળો પડે.
હા,
આ ભજીયા ચેલેન્જ માટે જ હોય.
હવે ભજીયો ચેલેન્જ માટે થાય. આપણે આ ભજીયો તળાયો એના પછી એક ચેલેન્જ કરવાનો, એના માટે ભજીયો તળો. એ ભાઈ આ ભજીયો જોઈ શકો.
બધું જોઈ શકો તમે.
ઓ
હજી તેલ હજી ગરમ થયું નહીં.
તો ભાઈઓ, આપણો આ કાચો ભજીયો હી એને આપણે તળવાનો છે અને એના પછી આપણે એક ચેલેન્જ કરવાનો. અને આ જુઓ ભાઈ, આ તેલ ગરમ થાય અને અંદર એક ભજીયું ઉછાળા મારે.
ખોપડું આમ કર્યા વગર.
તો ભાઈ સુમિતભાઈ ભજીયા તળી રહ્યા છે, હવે જોઈએ આપણે, બરોબર?
નોટ બરાબર.
સુમિતભાઈ, કોઈ કહેવા માંગો?
ના, હાલ ભજીયા તળાય પછી, ભજીયા તળાય પછી કોક કહું.
બરોબર. બાકી ભજી તળજો પાછો ચેલેન્જ કરવાનો.
ના ના, બરાબર બરાબર.
અને ચેલેન્જમાં અમુક માણસો થોડું વધારે ખાય છે એવું લાગે હે. મારા પાક્કો પાક્કો મારો જો હો ને ભાઈ,
બસ બસ, હવે 4 4 8 ના 8 ના 3 11 કર્યો એટલે.
પાક્કો રસોઈયો હો ને ભાઈ, કેવું પડે યાર, કારીગર માણસો એ.
એટલે કારીગરો છે. લાખો ચાખો.
તો તાણ
આ બધું આપણે કરીએ તો ગાઈસ જુઓ, પહેલાં ઓન કરીને બે ડીશોમાં મેલ દીજે ભાઈ, થોડી વાર પૂરતું. બે ડીશોમાં પાંચ પાંચ મેલ દીધો યાર કે એટલો જ ખાઈ શકશો. તો જોઈએ હવથી પહેલાં કોણ ખાય. ઓન બે મિનિટ ટીકા છે. આ પહેલી વાર આવું થયું છે કે કોઈક ટીકડી ભજીયાનું ચેલેન્જ કરે, અમે કરીએ, ટ્રાય કરીએ. શું કેવું સ્મિત, કોઈ કેવું?
વાત સાચી. ના, ટાઈમિંગ એડજસ્ટ કરવાની કે ટાઈમિંગ ઓછી ટાઈમિંગ પણ લે પદ ભજીયો.
હા, અને તમાર ભાઈ?
હું વિનર.
ઓ ભાઈ, તમારું?
ટીકડી ભજી હોય પણ અંદર ટીકડી નહીં.
તો હેડો ભાઈ, તમારે ટાઈમર તો અમુક હાલે નહીં. જોઈએ સૌથી પહેલાં કોણ ખાઈ દે. સ્ટાર્ટ.
ચાલે.
ગરમ લાવે છે.
ગરમ ગરમ લાય હે.
હા, <laughs> બે જણા ખાવામાં જોર રાખી ભાઈ, મજબૂતમાં હોવો જોઈએ. કોણ ખાય કે પોચ પોચ પીસ આલે, કોઈ વધારે પીસી નહીં, પરસેવો છૂટે. સ્મિતભાઈનો પરસેવો છૂટી ગયો ભાઈ. તો જોઈએ, જલ્દી જલ્દી પટાઈ નો ગયા. આ પેલો ભાઈ મરચું ખાય, કુન્નું મરચું ખાય, કુન્નું કુન્નું મરચું ખાય. અને આ સ્મિત આ લાગતો નહીં સ્મિત જીતે એવું, ચમ કે ભાઈ ઓના કારણે ચાર પડે ને ઓના કારણે કેટલા ત્રણ પડે, ઓના કારણે ચાર પડે, સોરી. જોઈએ, જલ્દી જલ્દી કરો, સ્પીડ કરો યાર. આપણું ચેલેન્જ થોડું ડિફરન્ટ થઈ ગયો ભાઈ. આ ચેલેન્જ ડિફરન્ટ થઈ ગયો આજ, આપણું ચેલેન્જ જબરજસ્ત ડિફરન્ટ. સૌથી પહેલાં કે પટી લે, આમાં લેખાતું ને બે બે ટાઈમ ટુ ટાઈમ હેડી. એટલે વિનર થવાનું બેમાંથી ગમે તેને. જલ્દી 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 જલ્દી. સ્મિત તું જીતી હોય, પેલો હરી જા કુણાલ, કુણાલ હરી જા, સ્મિતભાઈ જીતી એવું હોય ચમક એના કઈ એક જ ભજ્યું હોય. સ્ટાર્ટ. બે જણા ડીલ કરી, મને લાગે હું ડીલ કરી ખબર નહીં. જલ્દી સ્ટાર્ટ. લાસ્ટ લાસ્ટ ભજીયો જોઈએ કોને કોણ પટાવા. સ્મિતભાઈ મોઢું બે રણોએ નાખી દીધું. હવે જોઈએ મોઢામાં પેલા જીભ બતાડી દેજો ગાડી કે અંદરથી મોં પટી ગયું. કોઈ ઉતાવળ નહીં, સાચી વાત. મને લાગે સ્મિત ખાઈ રહ્યો સૌથી પહેલો કે કુણાલ ખાઈ રહ્યો. કના અંદર ભાઈ ભજ્જુ પટે? જલ્દી થોડા નજીક આવી જાઓ, દૂધ બચજો. પેલા ચાલુ મોઢામાં, ઓને ચાલુ હોય. જલ્દી જીભ બતાવી દો, કાલી કેના થયું અંદરથી.
ભજીયાનો આટો મોઢામાં ચોંટી ગયો.
એટલે આ ખબર નહીં ભાઈ, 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 સિરિયસલી આ પટાઈ દીધું અને પટાઈ દીધું. વિનર, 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 ગમે તે કર્યું ભાઈ, જીતી ગયો અમારો માણસ, જીતી ગયો.
Winner winner ભજીયા dinner.
Winner winner ભજીયા. Very good કુણાલભાઈ, વાહ, તમે જીતી ગયા. તાળીઓના ગડગડાટથી વધારી દો થોડી વાર.
Winner winner bhajiya dinner.
એ ચેલેન્જ વિડીયો જોયો, મસ્ત ચેલેન્જ નાનું બનાવ્યું. તો આપણે જે ટીકડી ભજીયા હતી અને ટીકડી ભજીયા ચાલુ કરીએ. થોડા ટાઈમ ચડી પાલક પકોડાની ચાલુ કરવાનું નાસ્તા હાઉસ માટે. નાસ્તા હાઉસમાં અમુક વસ્તુ આવી, હવે ચાલુ કરવાના હો. અને બીજી વસ્તુ, અમે ટૂંક જ સમયમાં એક બીજો પરફેક્ટ, જે પરફેક્ટ કહેવાય પરફેક્શનથી, એવો એક ચેલેન્જ વિડીયો લઈને આવો. ઇટિંગ રિલેટેડ જ હશે, તમે જોવાનું ભૂલતા ન. જોરદાર અમે લઈને આવો અને તમે કોમેન્ટ કરજો. એવું હોય તો કરચીઓ લાવો, પણ અમે આ વખત સ્કેનરમાં સ્કેન કરી દેજો. અને અમે જોરદાર એક વ્લોગ લઈને આવીએ, વિડીયો લઈને આવીએ. વિડીયો વ્લોગ નહીં હોય, ચેલેન્જ વિડીયો છે આપણો. જોરદાર આવે તો નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો, અતુલ રાવલ વ્લોગ કરી. તો ચાલો મળી નવા વિડીયો, નવા વ્લોગમાં. મોજ મસ્તી કરતા રહો. બાકી જો ઠંડી પડે તે બધું પેકિંગ કરી દીધું હોય. તો આ તો ટીકડી ભજીયાનું કર્યું, બતાડી દો મને ટીકડી ભજીયાનું. મળી નવા વિડીયોની સાથે અને નવા બ્લોગની સાથે, નવા ચેલેન્જ વિડીયો હતી.